નમસ્કાર મિત્રો, આજે એક ખૂબ જ ગંભીર પ્રશ્ન ઉપર ચર્ચા કરવા માટે મળવાનું થયું છે આપણે. મિત્રો, તમે બધા જાણો છો કે હમણાં ખેડૂતો ઉપર જે અમલદારોનો અત્યાચાર છે એ ખૂબ જ વધી ગયો છે અને એ અત્યાચાર એ લોકતંત્ર માટે ખૂબ જ ઘાતક અને આવનારા સમયની અંદર એના માઠા પરિણામો લાવે તો નવાઈ નહીં એ પ્રકારનો છે અને એની ઉપર આજે ચર્ચા કરવાની છે. અને જુઓ મિત્રો કે અધિકારીઓ બેફામ છે અને ન્યાયતંત્ર લાચાર છે. આ દેશની કરુણા જુઓ મિત્રો, તો સામાન્ય માણસની વાત શું કરવી? તો આજે એ વિષય ઉપર આપણે થોડી વાત કરીશું અને આ વિડીયો વધુમાં વધુ શેર કરો કે જેથી સામાન્ય જનતા જાગૃત થાય અને સરકારના કાન આમળવાનું કામ કરે જનતા, કારણ કે જનતા હાલ રીલ્સ જોવામાં વ્યસ્ત છે અને ગ્રાઉન્ડ સ્તર ઉપર ખેડૂતો ખૂબ જ મુશ્કેલીમાં છે. એમની જમીનોનું યોગ્ય વળતર મળતું નથી, એમની જમીનો છીનવાઈ જવાની તૈયારીમાં છે. એવા કૃત્યો આ અધિકારીઓ કરતા રહેલા છે. એટલે મીડિયો મિત્રો, આ જે હું એક વિડીયો આપને બતાવવા માટે જઈ રહ્યો છું, બધાએ આપણે જોયો જ હશે, પણ એ વિડીયો મિત્રો વારંવાર જોવાની જરૂર છે. એ એ વિડીયોને વારંવાર સાંભળવાની જરૂર છે, એ વિડીયોને વારંવાર સમજવાની જરૂર છે. એટલે આ વિડીયો વારંવાર જુઓ, વારંવાર સાંભળો અને વારંવાર વિચારો કે જેથી આપણને ખબર પડે મિત્રો કે અધિકારીઓ કેટલા બેફામ બની ગયા છે, કેટલા નિર્લજ્જ બની ગયા છે કે જેને લાજ શરમ છે નહીં અને લોકતંત્ર તથા ન્યાયતંત્રને એ કચાડવા માટે તત્પર છે મિત્રો. એ એમના દુષ્કૃત્યો ઉપરથી આપણને ખબર પડે મિત્રો. તો મિત્રો, પહેલાં આપ આ વિડીયો જુઓ કે જેથી આપણને ખબર પડે મિત્રો.
મારી એક જ વસ્તુ હતી કે આ રીતનો મને હુકમ મળ્યો છે.
ઠીક છે, હુકમને માની લો હું ઓવરરાઈડ કરું છું, બરાબર.
તો સાહેબ ને વાત કયો સમજ્યા તમે?
તમારે હવે મારી વિરુદ્ધમાં તમારે જવું થાય કોર્ટમાં, એ તમે જતા રહો.
મેં એમને એ સમજાવ્યું, તમને એવો પ્રશ્ન હોય તમે કન્ટેમ્પ દાખલ કરી દો.
કન્ટેમ્પ દાખલ કરવા થાય.
આમાં સાહેબ ચાલુ કરવાનો તમને હુકમ તો આપ્યો હશે ને? હું ખાલી એવું કહું કે તમને
ના, નથી આપ્યો. મેં હુકમનો ભંગ કરું છું તો હું તમને કહું છું મારી વિરુદ્ધ જાઓ તમે.
સાહેબ પોતે એસડીએમ સાહેબ, એટલે એટલે સાહેબને એમને એટલે સાહેબને તમે એમ કહો કે એમને હુકમ ને સાહેબ પોતે જ હુકમ છે.
હા તો હું ઓળખું સાહેબ, એમને સાહેબને હું બે ત્રણ વાર મળેલો, હું ક્યાં ના પાડું? પણ હું ક્યાં ના પાડું હું સાહેબ, હું ખાલી એમ કહું મને
હાલ માન લો કે મારા મેં હુકમ કર્યો કે ભાઈ આનું આમ કરી નાખો, એ પાલન નથી થતું તો મારી પાસે આવે ભાઈ આની અમલવારી કરો, એટલે મારે કરાવવાની થાય. તમને હુકમ કોર્ટે આપ્યો છે, કોર્ટની અમલવારી થાય, તમે કોર્ટમાં જાઓ પાછા અને ત્યાં માંગો દુવાઈ કે ભાઈ અમને આ રીતનું થાય છે, આ લોકો અમારા બળજબરી ઘૂસ્યા છે, બરાબર. કોર્ટ ફરીથી હુકમ કરશે, અમે પાડશું.
બોલો, હવે તમારે કોર્ટમાં જવું છે કે પોલીસ સ્ટેશન આવવું છે?
મિત્રો, આપણે વિડીયો જોયો તો એની અંદર એ અધિકારી કે જે પોતાને એસડીએમ કહે છે એનો અહંકાર એમના માથે ચડીને બોલે છે મિત્રો, અને કોર્ટને એ છડે ચોક લલકારે છે. હવે જોવાનું એ રહ્યું કે એ લલકારને કોર્ટ કઈ દ્રષ્ટિથી જોવે છે, એને કઈ રીતે મૂલવે છે, ચૂપ રહે છે કે આવા નિર્લજ્જ અને માથાભારે અધિકારીઓ ઉપર લગામ લગાવવાનો કોઈ પ્રયત્ન કરે છે કે કેમ? કારણ કે આપણે અગાઉ જોઈ ગયા છીએ કે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ઉપર ચપ્પલ ફેંકાયું છતાં પણ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસે કંઈ પણ કર્યું નહીં. એટલે આવનારા સમયની અંદર આવા લુખ્ખા તત્વોને પ્રોત્સાહન મળે તો નવાઈ નહીં. એટલે આપણે જોવાનું છે કે કોર્ટ આ ઘટનાને કઈ રીતે મૂલવે છે અને એ નિર્લજ્જ અધિકારી કે જે પોતાને એસડીએમ કહે છે એને આપણે માનથી બોલાવવાની કોઈ જરૂર નથી, કારણ કે આ દેશ એ એસડીએમના બાપનો દેશ નથી. આ દેશ લોકતંત્ર દેશ છે અને સંવિધાનથી ચાલે છે, અને સંવિધાને જે શક્તિઓ એમને આપેલી છે એ શક્તિનો દુરુપયોગ કરીએ તો એવા નફ્ફટ અધિકારને આપણે લે લાયથી જ સંબોધવાનો છે. એટલે એ એસડીએમને મારી પણ ચેતવણી છે કે આ તારા લુખ્ખાવેળા તું બંધ કરજે, કારણ કે તને બી ખબર છે કે કોર્ટની અંદર જશે, ધક્કા ખાશે, મુદતો પડશે, અમારું કોઈ બગડવાનું નથી. એટલે ભાઈ તું આ માથાભારે બની ગયો છું અને કંપનીની ગુલામી તું કરું છું એ બધાને ખબર છે, એટલે તને અહંકાર આવી ગયો છે. પણ દરેક વસ્તુનો એક લિમિટ હોય છે, તારો પણ સમય આવશે, માટે તું રાહ જોજે, કારણ કે દરેકની મર્યાદા હોય છે. એટલે આ પ્રાંત અધિકારી એસડીએમને આપણે લોહી લાવથી સંબોધવાના નથી, એનાથી આપણું જે ઉખાડાય એ ઉખાડી લે, બરાબર? એ પ્રાંત અધિકારીને હું લે લાય જ કહેવાનો છું. આગળ વાત કરીએ મિત્રો કે લોકતંત્રને ચીડવે છે આ જે એસડીએમ છે એ ભાઈ લોકતંત્રને ચીડવે છે અને પડકાર આપે છે અને અંદર બોલ્યો છે, તમે સાંભળ્યું છે મિત્રો કે હા હું કાયદાનો ભંગ કરું છું, હ જેનાથી જે થાય એ કરી લે. બોલે છે કે હું કાયદાનો ભંગ કરું છું અને એનું વર્તન જોજો, એની બોડી લેંગ્વેજ જોજો, તો એનાથી એ સ્પષ્ટ સાબિત થાય છે જે જેનાથી થાય એ કરી લે. અને કોર્ટને પડકારે છે કે હું મારા હુકમની અમલવારી કરાવી શકું છું, મારા હુકમનો કોઈ ભંગ કરે અને મારી પાસે આવે તો હું હુકમની અમલવારી કરાવું છું. તો આ કોર્ટનો હુકમ તમે લઈને આવ્યા છો તો કોર્ટ પાસે જાઓ, એની હુકમ નામ એના હુકમની અમલવારી એ કરાવે. એટલે કોર્ટને ફરક પડકાર ફેંકે છે મિત્રો કે હું મારા હુકમની અમલવારી કરાવું છું, પણ કોર્ટમાં જો ત્રેવડ હોય તો એ પોતાના હુકમનું પાલન કરાવી જોવે, કારણ કે એને ખબર છે કે કોર્ટની અંદર આ વ્યક્તિ જશે એટલે શું થશે? મુદતો સિવાય કશું થવાનું નથી, આ ભાઈને ખબર છે. એટલે આ છાકટો બનેલો એસડીએમ એ પોતાને રાજા સમજી અને કોર્ટને પણ લલકારે છે અને કહે છે કે હું મારા હુકમનું પાલન કરાવીશ, પણ તમારામાં ત્રેવડ હોય તો તમારા હુકમનું પાલન કરાવી જુઓ, કારણ કે અમલ તો અમારે જ કરવાનો છે જમીન ઉપર. તમારા હુકમની એસી કી ત્યાસી. આ આ એસડીએમના વર્તન ઉપરથી સ્પષ્ટ સાબિત થાય છે. અને એની જોડેનો ફોલ્ડરીઓ પેલો પોલીસવાળો એ એવું કહે છે કે ભાઈ આ એસડીએમ છે. અરે ભાઈ એસડીએમ છે, એસડીએમ, આ રાજા નથી દેશનો. અને આ પોલીસ પણ સરકારની ગુલામ બની ગઈ છે, કંપનીઓની ગુલામ બની ગઈ છે. ખાખી વર્દી પહેર્યા પછી સામાન્ય જનતા ઉપર પોતાનો રોફ જમાવે છે, પણ જ્યાં જમાવવાનો છે ત્યાં જમાવતા નથી, ત્યાં એ પૂંછડી પટપટાવે છે. એટલે એ ફોલ્ડરીઓ પોલીસવાળો એવું કહે છે કે તમને ઓળખતા નથી, આ એસડીએમ છે. એટલે ભાઈ કહે છે કે હું એસડીએમ છે, ઓળખું છું. અરે ભાઈ સાહેબ પોતે જ કાયદો છે. એનો મતલબ શું થયું? સાહેબ પોતે જ કાયદો છે અને કોર્ટનું કામ શું છે? કાયદાનો અમલ કરાવવાનું. તો એનો અર્થ એ થયો એ આ ફોલ્ડરિયા પોલીસવાળાના મતે કે સાહેબ કાયદો છે અને કોર્ટે આ સાહેબના કાયદાનો અમલ કરાવવાનો છે. હે, એટલે આ પોલીસવાળો પણ પોતાની જાતને આ દેશના લોકતંત્રથી, દેશના સંવિધાનથી, દેશના ન્યાયતંત્રથી જે ઉપર સમજે છે, એ ફોલ્ડરિયા પોલીસવાળાને પણ ચેતવણી આપતા જણાવવાનું કે ભૂતકાળ તપાસી લેજો, ઘણાના પટ્ટા ઉતરી ગયા છે અને જે ગુલામીઓ કરતા હતા ને એ લોકો જેલના સળિયા પાછળ હજુ પણ સબળે છે. એ લોકો પહેલા સરકારની ગુલામી જ કરતા હતા, પણ ક્યારે વાંકું પડે સરકારને કશું કહેવાય નહીં. સરકાર તો પોતાનું કામ કરે છે, જેટલું જનતાની સેવા થાય એટલું કરે છે. પણ આવા અધિકારીઓ જે છે, કારણ કે સરકારે એ અધિકારીને મોકલ્યા નતા, એ મોકલ્યા હતા કંપનીવાળાએ, કારણ કે આ જમીનની અંદર કંપનીવાળો પોતાની પાવર સપ્લાય માટે લાઈન નાખતો હતો. તો આમાં સરકાર, મને સરકારનો દોષ લાગતો નથી, આ તો કંપનીવાળાની ગુલામી કરે છે પેલો એસડીએમ અને પેલો પોલીસવાળો બંને. એટલે એ પાછો એસડીએમ એવું કહે છે કે તમારે કોર્ટમાં જવું, પાછો એ ફોલ્ડર એ પોલીસવાળો એવું કહે છે કે તમારે કોર્ટમાં જવું છે કે પોલીસ સ્ટેશનમાં. એટલે પેલા ગરીબ ખેડૂતને ધમકી આપે છે કે કોર્ટમાં જવું હોય તો જા, નહીં તો પોલીસ સ્ટેશનની અંદર તને ધૂસી દઈશું, તારાથી જે થાય ઉખાડી લેજે. આ એમનો કહેવાનો મતલબ થયો. આ શબ્દો નતા પણ એનો કહેવાનો મતલબ તો આ જ હતો. એટલે મિત્રો તમે બધા સમજો છો કે આ શક્તિ એ લોકોનામાં, આ ની અંદર આ શક્તિ આવે છે ક્યાંથી એ વિચારજો તમે. આ વિચારવાનો પ્રશ્ન છે.
આ અધિકારી નથી, આ એસડીએમ છે, પોતાની ભલે પોતાની જાતને અધિકારી ગણતો પણ એ અધિકારી નથી, પણ એ કંપનીનો ગુલામ છે મિત્રો. અને એના વર્તનની અંદરથી ભ્રષ્ટાચારની દુર્ગંધ આવે છે અને એ ગર્ભિત રીતે ધમકી આપે છે કે હું રાજા છું અને કોર્ટના હુકમની એસી કી ત્યાસી મિત્રો. એટલે આ બધું જોઈએ મિત્રો તો હવે જોવાનું એ રહ્યું છે કે કોર્ટ શું કરે છે. હકીકતમાં તો કોર્ટે આને સ્વયં સંજ્ઞાનમાં લેવું જોઈએ હાઈકોર્ટે, કારણ કે આ વિડીયો વાયરલ છે અને સીધો પડકાર જનતાને નથી, સીધો પડકાર એ ન્યાયતંત્ર ઉપર છે. ભારતના ન્યાયતંત્રને આ લુખ્ખા એસડીએમએ ખુલ્લો પડકાર ફેંક્યો છે કે હું કાયદો છું. એના ફોલ્ડરિયા પોલીસવાળા જોડે એ એવું કીધું કે સાહેબ જ કાયદો છે, જેણે રોક્યો નથી પોલીસવાળાને કે ના ના ભાઈ એવું ના બોલાય, હું કાયદો નથી, એવું ક્યાં કહ્યું મેં? એને સમર્થન આપ્યું કે હા હું જ કાયદો છું. તો આ સીધો પડકાર ન્યાયતંત્રને છે અને હવે ન્યાયતંત્રએ જોવાનું છે કે એ પોતાને પડકાર આપેલા પડકારને એ કઈ રીતે ઝીલે છે, એ સહન કરીને બેસી રહે છે. અને બેસી રહે છે તો એનો મતલબ એમ થયો કે એ એસડીએમએ કહેલી વાત સાચી છે અને જો કોઈ સ્ટેપ ઉઠાવે છે તો કયા પ્રકારના સ્ટેપ ઉઠાવે છે કે જેથી સમાજની અંદર દાખલો બેસે કે ના, ન્યાયતંત્રનું કોઈ વજૂદ છે અને આવા અધિકારીઓ જો ન્યાયતંત્રને ચેલેન્જ કરશે તો એ ચલાવી લેવામાં નહીં આવે. આવું કોઈ કૃત્ય, આવું કોઈ એક્શન કોર્ટ લે છે કે કેમ એ આપણે જોવાનું રહ્યું. અને મિત્રો કોર્ટ કદાચ એક્શન લે તો બહુ આનંદની વાત છે અને ન્યાય ના લે તો તમે સમજી લેજો કે તમારું કોઈ રણીધણી નથી, કારણ કે અંતિમ આપણી આશા કોર્ટ ઉપર હોય છે કે કોર્ટ ન્યાય અપાવશે. આ કેસની અંદર કોર્ટે ન્યાય તો અપાયો, મનાઈ હુકમ આપ્યો, પણ એ મનાઈ હુકમનું શું કર્યું? એ મનાઈ હુકમના પાના ઉપર ભજીયા ખાઈ લીધા આણે. તો એ કોર્ટના મનાઈ હુકમના કાગળના પાના ઉપર ભજીયા ખાઈ ખાઈ નાખીએ એવું વર્તન આ એસડીએમએ કર્યું, નિર્લજ્જ એસડીએમએ. તો આ એસડીએમને મળેલી સત્તાનો એણે દુરુપયોગ કર્યો છે કે એને કાયદાનું ભાન નથી, કોર્ટની ગરિમા કઈ રીતે જળવાય એનું ભાન નથી, પોતાને રાજા સમજે છે. પેલો એનો ફોલ્ડરીયો પોલીસવાળો એમ કહે છે કે સાહેબ જ કાયદો, તો એ ઇતરાય છે કે હા હું જ કાયદો છું, એને રોક્યો નથી. તો આ એક કોર્ટનો સીધો જ તિરસ્કારનો હંડ્રેડ પર્સન્ટ કેસ બને છે. છતાં પણ દુઃખની એ વાત છે કે આજ દિન સુધીમાં આ વિડીયો આખા ગુજરાત રાજ્યની અંદર વાયરલ થયો હોવા છતાં પણ નામદાર હાઈકોર્ટે એનું કોઈ જ નોંધ લીધી નથી કે એ નીચેની કોર્ટે પણ એની કોઈ નોંધ લીધી નથી. એ દુઃખની વાત છે. તો શું આ ન્યાયતંત્ર આવા અધિકારીઓથી ડરે છે એવો સવાલ જાહેર જનતાની અંદર ઊભો થઈ રહ્યો છે.
કારણ કે અમે ગ્રાઉન્ડ સાથે જોડાયેલા વ્યક્તિઓ છીએ, કોર્ટ સાથે બી જોડાયેલા છીએ. તો નીચે આવી વાત થાય છે ને, નીચે આવી વાત થાય છે કે કોર્ટ કેમ નથી પોતાના હુકમનું ઠેબે ચડાવે છે આવા અધિકારીઓ, સોરી, છતાં પણ કોર્ટ ચૂપ છે. તો જનતાએ જવું ક્યાં? આવા પ્રશ્નો જાહેર જનતાના મગજમાં થાય છે અને વકીલોની પણ ફરજ બને છે કે આવા અધિકારીઓ સામે આંદોલન કરે, આવેદનપત્રો આપે, કારણ કે આવેદનપત્રોની કોઈ વેલ્યુ નથી અત્યારે. આવેદનપત્ર આપવા જવાની ખબર પડે તો તરત ત્યાં જાહેરનામું બહાર પાડી દે છે કે ચારથી વધારે વ્યક્તિઓ જવું નહીં. એટલે આ લોકતંત્રને એક મજાક બનાવી દેવામાં આવી છે. અંગ્રેજોએ પણ આવી તો પ્રતિબંધ નતો કર્યો કે તમે આવેદનપત્ર આપવા જાઓ તો ચારથી વધારે વ્યક્તિઓ જવું નહીં એવો પ્રતિબંધ ફરમાવી શકે. આંદોલન કરવા માટે, રેલી કાઢવા માટે, મૌન રેલી કાઢવા માટે, ધરણા કરવા માટે પરવાનગી લેવાની, આ આપણું લોકતંત્ર છે. એટલે વસ્તીની દ્રષ્ટિએ આપણો દેશ વિશાળ છે, પણ મેચ્યોરિટી નથી આપણા લોકતંત્રમાં કે જેને અધિકાર મળવો જોઈએ. સામાન્ય રીતે જનતાને જે પોતાનો અધિકાર મળવો જોઈએ, પોતાની વાત રજૂ કરવાનો, એ અધિકાર મળતો નથી. એની ઉપર અંકુશ મૂકવામાં આવે છે. તમે વધારે બોલો તો કેસો કરી દેવામાં આવે છે, તમારી ફાઇલ તૈયાર કરવામાં આવે છે. એટલે લોકો બોલતા ડરે છે મિત્રો. અમે પણ એ ડરીએ છીએ, કારણ કે અમે લોકો માટે બોલીએ છીએ અને ડર બધાને લાગે છે. આપણે એવી ફાંકો મારવાની જરૂર નથી કે આપણને ડર લાગતો નથી. આપણને ડર બહુ જ લાગે છે સરકારનો કે ક્યારે આપણને જેલમાં મૂકી દે, આપણો પરિવાર તહેસ નહેસ થઈ જાય, એવો ડર તો બધાને લાગે જ. એટલે આપણો આ એવો ફાંકો મારતા નથી. આપણને બહુ જ ડર લાગે છે અને કદાચ રાત્રે ઊંઘ પણ ના આવે મિત્રો. પણ આમાં સરકાર નથી, આ આ એસડીએમ એ કંપનીની ગુલામી કરે છે. કંપનીએ પોલીસ બંદોબસ્ત માંગ્યો એટલે સાહેબ જતા રહ્યા ત્યાં, હે પોલીસ લઈને. એ ખેડૂતને વળતર મળ્યું ના મળ્યું એનો એનો મનાઈ હુકમ વાંચવાની પણ ત્રેવડ નથી એનામાં. એટલી બધી આ ને એટલી પણ સમજ નથી કે મનાઈ હુકમ વાંચીએ આપણે. એટલે આવા અધિકારીઓના કારણે જાહેર જનતા પીસાઈ રહી છે. એ દરેક ક્ષેત્રની અંદર છે. રેવન્યુ ડિપાર્ટમેન્ટ હોય, પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, પ્રજા ત્રસ્ત છે ગુજરાતની, બહુ જ ત્રસ્ત છે. જમીન સાથે જોડેલા છે. એટલે આ એક લાગણી થઈ એટલે આજનો વિડીયો મિત્રો બનાવ્યો છે. સરકારને વિનંતી કે આવા અધિકારીઓ ઉપર થોડો લગામ લગાવો, કે કારણ કે આપની પ્રતિષ્ઠા પણ ઝાંખી પડે છે અને એવી છાપ થાય છે કે આ કઈ પ્રકારની સરકાર છે કે આવા અધિકારીઓની ઉપર કોઈ એક્શન લેતી નથી કે જે ન્યાયતંત્રને લલકારે છે. તો આવા અધિકારીઓને ટ્રેનિંગ સેન્ટરમાં મોકલો થોડો સમય, એટલે ત્યાં એમને સારી રીતે ટ્રેનિંગ મળે કે કાયદાનું પાલન કઈ રીતે કરવું. તો બીએનએસની કલમ એકસો અઠ્ઠાણું અને નવ્વાણું ઉપર મુજબ પણ આ ગુનો બને છે, સિવિલ કન્ટેમ્પ પણ થાય છે અને બંધારણ મુજબ પણ એણે પોતાની લીધેલા શપથનો ભંગ કર્યો છે, એટલે ગેરશિસ્તનો પણ આ મોટો ગુનો બને છે. એટલે દરેક પ્રકારે આ ગુનાહિત કૃત્ય આ ભાઈએ કર્યું છે એસડીએમ અને એના મળતિયા પોલીસવાળાએ, તો એની સામે સખત કાર્યવાહી થવી જોઈએ કે જેથી સમાજની અંદર ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ ટકી રહે અને સરકારી અધિકારીઓ ઉપર પણ જાહેર જનતાનો વિશ્વાસ ટકી રહે. આવી કાર્યવાહી થવી જોઈએ. કોર્ટોએ આને સંજ્ઞાનમાં લેવું જોઈશે. હાઈકોર્ટે મારી વિનંતી છે નામદાર હાઈકોર્ટને કે આને સ્વતઃ સંજ્ઞાનમાં લો સાહેબ અને આવા અધિકારીઓને સબક શીખવાડો. લલકાર જનતાને નથી સાહેબ, લલકાર તમને તમને કર્યો છે, લલકાર તમને કર્યો છે. એટલે આપ સાહેબે જોવાનું છે કે આપ સાહેબ કઈ રીતે એને ટેકલ કરો છો. અમારી એક ફરજ હતી કે આપને એક વિનંતી કરીએ. બીજું કે આ એસડીએમને મેં લુખ્ખો કહ્યો છે, તો એ એસડીએમને આપણે વિનંતી કરીએ કે આપનું વર્તન એવું છે સાહેબ લુખ્ખા જેવું, એટલે આપને લુખ્ખા કહ્યા છે, ખોટું લગાડશો નહીં. કારણ કે સાહેબ કહેવડાવવું હોય તો એવું સભ્ય વર્તન પણ હોવું જોઈએ, નમ્રતાભર્યું વર્તન હોવું જોઈએ. કારણ કે ખેડૂત તમારી પાસે ઉછીના પૈસા લેવા આવ્યો નહોતો, એ હકની માંગણી કરતો હતો, એટલે આપણે તો સભ્ય વર્તન કરવું જોઈએ. એટલા માટે આપ ખોટું ના લગાડતા. અને પેલા ફોલ્ડરિયા પોલીસવાળાને પણ કહું છું કે ભાઈ તારે પણ ખોટું લગાડવાની જરૂર નથી, કારણ કે તમે બધા નીચે શું કરો છો એ બધા જાણે છે, બરાબર, બધા જ જાણે છે, કંઈ કહેવાની જરૂર નથી. આજના વિડીયોની અંદર આટલું જ. જો મારી વાત સાચી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો, આપણી ચેનલ Ashok Dabhi Advocateને સબસ્ક્રાઈબ કરો અને બાજુનું બેલ આઇકોનનું બટન દબાવો, નોટિફિકેશન ઓલ કરો. આપણી ચેનલ ઉપર ઘણા જ સારા વીડિયો કાયદાને લગતા મૂકેલા છે, એ જોઈ એનો લાભ લો. નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.